નમસ્કાર મિત્રો, હું છું આપનો બિરજુ મકવાણા. આજે હું તમને સંભળાવવાનો છું મથુરભાઈ છે, જે અમરેલી પાસે ગામ આવેલું છે ત્યાંના છે, અને તેમણે એક પેકેટ ચૂર્ણ મગાવ્યું હતું તો તેમને કેટલા ફાયદા થયા, એક મહિનામાં છથી સાત કિલો વજન ઉતરેલું છે. તો ચાલો એમના મુખે જ એમનો રિવ્યૂ સાંભળીએ. શું કહો છો, કયો ક્યાંથી બોલો છો તમે અત્યારે?
અમરેલી જિલ્લો, સરંભડા ગામે.
ઓકે, તમને ચૂર્ણ લીધા પછી શું ફાયદો થયો એ જણાવો હવે.
અને ફાયદો તો જો પેલા નંબરમાં મારે કમરનો દુખાવો હતો, બરોબર?
ઓકે.
એની દવા મેં લીધી હતી ને એને હિસાબે મારે કમરની ને પેટની ચરબી વધારે થઈ ગઈ.
બરાબર.
પછી હું ખેતી કરું છું એટલે અમારે તો અવારનવાર વાકું વળીને કામ કરવાનું, ખેતીનો પ્રશ્ન જ એવો હોય.
બરાબર.
બરોબર. બીજા નંબરમાં હું બપોરે જમ્યો હોય ને તો મને સાંજે એમને ફૂલેલું પેટ દડા જેવું લાગે.
બરાબર બરાબર.
પછી થોડોક કબજિયાતનો પ્રોબ્લેમ હતો. આ ચૂર્ણ ગરમ પાણી નવ ટકા પાણીમાં અમે સાંજે હુવા ટાઈમે લઈએ છીએ.
હમ હમ.
સવારે રેડી રેડી ખુલાસો થઈ જાય ને પછી આખો દી શરીરમાં સ્ફૂર્તિ રહે છે.
બરાબર.
બરોબર.
હા.
અને એટલે એના હિસાબે અને બીજા નંબરમાં થોડુંક કામ કરવાની આળસ જે સડતી ચરબીના હિસાબે સ્ફૂર્તિ રહે એટલે કામ કરીએ છીએ, બરોબર.
બરાબર.
હા, ઓછો ચડે
બરાબર. અને કમરનો દુખાવો જતો રહ્યો, મીન્સ એ દુખ?
એવું બધું. કમરનો દુખાવો જતો રહ્યો.
ઓકે ઓકે, મતલબ શરીરમાં જે ખોટા દુખાવા થતા એ જતા રહ્યા, બરાબર ને?
હા.
અને અંદાજિત આમ વજન કેટલું ઉતર્યું હશે એ કંઈ તમે કહી શકો? તમારી પેટ તમારું કેટલું ઓછું થયું હશે?
ત્રણ કિલો જેટલું ઉતર્યું છે. મેં હજી પંચોતેર ટકા પેકેટ પૂરું કર્યું, પચીસ ટકા બાકી.
અચ્છા, આપણું આ પહેલું જ પેકેટ છે ને?
હા, પેલું જ પેકેટ છે.
ઓકે, છ એક કિલો જેટલું ઉતર્યું.
હમ.
અને હજી કેટલા મગાવો છો આજે તમે?
બે પેકેટ.
બે પેકેટ મગાવો છો. સારું કહેવાય. મથુરભાઈ મથુરભાઈ છે અમરેલીથી, એમણે એક ચૂર્ણ મગાવ્યું હતું, પંચોતેર ટકા વાપર્યું છે અને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. એમના મોઢે જ કહે છે, તમે સાંભળો છો બધા લોકો. અને મથુરભાઈ, તમારો કિંમતી રિવ્યૂ તમે આપ્યો એ બદલ તમારો આભાર. ફરી પાછું તમે પેમેન્ટ કરી અને સ્ક્રીનશોટ મોકલો, હું તમને મોકલી આપું, બરાબર?
બરોબર, હા.
બરાબર. અને જો આપને અનુકૂળતા હોય તો એક વિડીયો બનાવી અમને મોકલજો મથુરભાઈ.
કઈ વાંધો નહીં, હા.
ભલે ભલે ભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
તો તમે પણ આજે જ ઓર્ડર કરો પેટની ચરબી ઉતારવા માટેનું ચૂર્ણ. ડિસ્પ્લે પર નંબર આવી રહ્યો છે, તેના પર તમે એડ્રેસ મોકલો અને ગૂગલ પે, ફોનપે દ્વારા પેમેન્ટ કરી સ્ક્રીનશોટ મોકલો. ઘરે બેઠા બેઠા આ ચૂર્ણ તમે મગાવી શકો છો અને આવું રિઝલ્ટ મેળવી શકો છો. અને વિડીયો દરેકને.